જે કોઈ પણ દલાલ આવશે ને તો હું સારી ગાડી દેવું કોક દાડો જો રીશે બોલ્યો. તું સમજો તમે તમારી જાતને, આમાંથી કશું બનતું નથી. સમાજનું જે લોકો સારું કામ કરે છે ને કરવા દેવું નથી.
એ બંધારણનો ભંગ કરીને આજે તમે એમ સમજો કે ભાઈ અર્જુનને અર્જુનને અને ગબ્બરને બંનેને ખબર હતી.
એટલે અમુક આગળ વિડીયો એવા વાયરલ થયા હતા કે ભાઈ બહારના બધા જોવાયા છે, કોઈ ઝાબડિયાના સી નહીં, એટલે આ બધા ઝાબડિયાના સી. હવે આ આપણે ડીજે ની વાત છે, બરોબર? ગબ્બરભાઈએ ડીજે વગાડ્યું એની, એટલે એમાં આપણે ગબ્બરભાઈ આજ દિવસ સુધી કોઈ ગામમાં કોઈને નડ્યા નથી અને આપણા ગામમાં કોઈ આવી મિટિંગ પણ નથી થઈ. આપણા ગામમાં કોઈ મિટિંગ નથી થઈ અને કદાચ એની કોઈ ભૂલ થઈ હોય તો કહેવાનો મતલબ કે પેલા ગામને સોલ્યુશન કરવું નથી.
આ ચાર પાંચ જણા જે ગોમના છે એમને ખબર છે, એમનું એક ષડયંત્ર છે, મને નેચા દેખાડવાનું, મને પાડવાનું, બરાબર?
હા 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 હા
એ હાચા હોત તો ગોમ ભેળું કરો તો અથવા કહેવા હોત, અને હીરા હાવ હાચા હોત તો જેને આયોજન કર્યું એ લોકો અમને બોલાવત. આ બધા અત્યારે બેઠા એ બધા કોઈને ભાઈ આ લોકોને બોલાયા કે નથી? કદાચ બોલાયા છે કોઈ ગયા હોય તો આ લોકોને કોઈ પૂછ્યું નથી.
નથી, ના બોલાય તો નથી, ના નથી નથી, ના,
ભાઈ તમને કોઈ પૂછ્યું છે? સાચું બોલજો, કોઈ પૂછ્યું છે ભાઈ અમે મિટિંગ કરે છે કે આ છોકરાને માફી મગાવવાની છે, પૂછવાનું છે, એવું કોઈ ચર્ચા થઈ?
સાચી વાત.
થઈ હોય તો કહેજો, અને જે કોઈ સાચું કહેજો, મનમાં પાપ રાખતા નહીં.
નહીં,
આર્યું સત્ય છે. આજના દાડા સુધી ગામમાં કોઈ નડ્યા નથી, કોઈ મિટિંગ થી નથી. બંધ કરાવો તો ગામમાં હવના પેલા દારૂ બંધ કરાવો, બરાબર?
હા એ વાત એ સાચી.
નડતર કરે છે હવના પેલા દારૂ.
ના, દારૂનું દૂષણ ખરાબ છે, બરોબર, એટલે દારૂ બંધ કરાવવા જરૂરી છે.
હવે ગોમને મારે એવું કેવું છે કે પેલા તો ગોમની આબરૂ આ લોકોને ઉછાળી છે, બરાબર?
હા એ વાત સાચી.
પછી મારી હવના પેલું ગોમ એટલે તમે બધા આવી ગયા, બરાબર?
હા, હરેક સમાજ
કદાચ હું ખોટો હોત ને ગોમમાં કોઈને નડ્યો હોત તો તમે અત્યારે આટલા આવો નહીં.
નહીં, હા સાચી વાત છે.
આ ચોખ્ખું દેખાય છે, બરાબર? એટલે હવે ગોમ મારા ફેવરમાં રહીને આ લોકોને જે બે ત્રણ જણાને કર્યું છે, હવે ઘર ધણીનું કેવું એવું છે કે મેં ગોમ ભેળું કરવા ગયો હતો, વાત કરી, પણ આ લોકોએ કોઈ મારું માન્યું નહીં કે તને ફાવે એમ કર.
અને બધા ગામના હમ હા હમ તો
જે વ્યક્તિ પાઘડી ઉતારીને માફી માંગી છે એ વ્યક્તિ એમ કીધું કે તું વરઘોડું કર ને સોરા ઉધે કે હાજરક ડીજેમાં એ વ્યક્તિ આવ્યા કે હું પટાક ખેલીશ. હવે એ વ્યક્તિને મારા ઘેર પંદર વર્ષથી કોઈ દાડો ચા પાયો નથી, બરાબર? કદાચ માફી માગે તો અમારા વડીલ લોકો તો અમે માગીએ, ભૂલ કરીએ, બરાબર? આ સત્ય છે. તો આ એક નેચું દેખાડવાની વાત છે ને એક હારેલો સરપંચ છે અમારા ગામમાં, તો એ વ્યક્તિ કોલ રેકોર્ડિંગમાં એવું બોલ્યો છે કે આ લોકો નીચ છે. તો પેલા હું ગોમ કને કહું છું કે મેં ગોમમાં શું બગાડ્યું, શું નીચ વેડા કર્યા.
ના બગાડ તો કોઈ નહીં. ગામમાં કોઈ બગાડ હોય તો કહેજો હો કોઈ. હા
કોઈ બી વ્યક્તિ, ચલો મારી વાત છોડો, મારી વાત છોડો, મારા ઘરે મારા કુટુંબ કે મારા બાપ દાદાએ ગોમમાં કોઈ વસ્તુ બગાડ કર્યો હોય તો તમે મને કહી શકો છો, બરાબર, ગોમ રાજા છે, ગોમ કરાઈ. હા, એક વાત છે, હવના પેલા હું ગુનેગાર હોય તો ગોમ આવે તો ગોમના કેવું હું ના મોન્યો હોય અને ગોમને કહી દીધું ભાઈ કે તમારે જે કરવું એ કરો, તો તમે બહારના બોલાવી શકો અથવા બહારના બોલાવા છતાં આ લોકોને મિટિંગ કરી.
હા, તો સજા પડે.
એ અમારું ખેતર હતું, અમારા કુટુંબનું, એટલે અમારું, બરાબર.
હમ, હા
તો એ જગ્યાએ અમને મિટિંગ કરી, બરાબર. કદાચ મારા અંદર પાપ હોત તો હું જતો રહ્યો હોત બહાર, બરાબર. અને તો હું મિટિંગ બી ના કરવા મંડપ શું કેમ બોધવા દઉં, બરાબર.
હા, એ વાત સાચી.
અને કદાચ મારા દોઢ લાખનો પ્રોગ્રામ હતો, પણ મેં રીજે કરીને ત્રણ એક થી મોડીને ત્રણ વાગ્યા સુધી રાહ જોઈ, તો આ લોકોને કોઈ અમને બોલાયા નથી, બરાબર.
પ્રોગ્રામ હતો તો હાજર આવી તો નથી.
એટલે આ લોકોને મેન ષડયંત્ર મારા ઉપર રચ્યું છે પાડવાનું, એટલે મારા ગોમને રજૂઆત કરવી જરૂર. કાલ ગોમવાળાને એવું લાગે કે આ વ્યક્તિ ખોટો છે, બરાબર.
ના ના, સાચી વાત
હા, અને અમારા કણ હતું આજે આ મેન પ્રશ્ન અહીંયાનો એક જ મારા દિલની વાત છે કે આ લોકોને ખટણું નથી, બરાબર.
નથી.
અને અમારા કણ હતું તો ગામમાં જે પ્રતિષ્ઠા થઈ એના અંદર સૌથી મોટો સડાવો મેં લીધો.
તમારો.
જિલ્લાના ઠાકોર સમાજે સાથે મળીને આ બંધારણ બનાવ્યું છે અને એ દિવસે જાહેરમાં એવું કહેવામાં આવ્યું હતું કે આ મુદ્દાઓનો કોઈ પણ ભંગ કરશે તો એને નાતમારો કરવામાં આવશે, એની હાથે સામાજિક કોઈ વ્યવહાર કરવામાં નહીં આવે અને જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધી જે ગામની કમિટી હોય ઝાબડિયાની એ જે કે એ પ્રમાણે કરવાનું રહેશે. ત્યારે મારે અર્જુનને અને ગબ્બરને અને ઝાબડિયા ગામને કહેવું છે કે આ સારું બંધારણ બનાવ્યું હતું અને બીજા સમાજે જેને પણ બાકીના પાંચ સમાજે બંધારણ બનાવ્યું એમાં ડીજેનો ઉપયોગ કોઈ પણ પ્રસંગોમાં ના કરવો એ ઠાકોર સમાજે તો રાખ્યું, પણ તમામ સમાજોએ આપણા સમાજનું અનુકરણ કર્યું અને આપણા સમાજ જે બંધારણ બનાવ્યું છે સારું બનાવ્યું છે એટલા માટે બીજા સમાજે પણ એ પ્રમાણે બંધારણ બનાવ્યું. તો આજે એ ઠાકોર સમાજને એકને નુકસાન નથી કર્યું, બાકીના પાંચ સમાજો કે છ સમાજો જેણે પણ બંધારણ કર્યું હતું એમનું પણ ક્યાંક ને ક્યાંક મનોબળ ઢીલું પાડવા માટેનો પ્રયત્ન આ ઝાબડિયા ગામમાંથી થયો છે, એમને કર્યો છે, એ સમાજનો દ્રોહ કર્યો છે. એ કોઈ દંડને પાત્ર નહીં, પણ તમે બધા જે આગેવાનો નિર્ણય લઈ અને આવું બીજા કોઈ ના કરે એવું જે નક્કી કરવાનું હોય કરજો ને, એમાં હું મારો ટેકો પુરાવું છું.
ગબ્બર ઠાકોરને નાક બહાર મૂકી દીધા છે. એમને કંઈક ડીજે કર્યું હતું એમાં. તો જ્યારે ઠાકોર સમાજનું સંમેલન હતું સેક્ટર અગિયારમાં, ત્યારે પણ હું ડીજેમાં કદી ગાતો નહીં. કમલેશભાઈ તમને ખબર છે, અશોકભાઈ તમને ખબર છે, રોહિતભાઈ તમને ખબર છે. મેં એક વિનંતી કરી હતી જ્ઞાનીબેને જ્ઞાનીબેનને, તો જ્ઞાનીબેન એવું કહેતા હતા કે ભાઈ મેં બંધારણ નહીં ઘડ્યું, પણ બોલ્યા તો તમે ને પેલા આગળ તો તમે આવ્યા હતા ને, તમે બોલ્યા હતા ને.
તો બધા બનાસકાંઠાના ઠાકોર સમાજના જે આગેવાનોએ બધું બંધારણ કર્યું હશે, બરાબર છે, બંધારણ કર્યું. ઘણા બધા એવા ઠાકોર સમાજમાં ઘણા બધા એવા કુરિવાજો હતા જે બહુ સારું કામ કર્યું છે ઠાકોર સમાજના બધા આગેવાનોએ. પણ એના લીધે ડીજેના જે કલાકારો હતા બનાસકાંઠામાં બિચારા ઘેર બેસી ગયા અને જે આગેવાનો બંધારણ કર્યું એ લોકોને ખબર નહીં ડીજે એટલે હું. ખબર છે કમલેશભાઈ?
ના ના.
એવું કહેતા હતા કે ડીજેમાં ડીજે વગાડશો એટલે બધા ભેગા થશે, નાચશે કૂદશે, દારૂ પીશે ને ઝઘડા થશે. એવું જરૂરી નહીં, કોઈ ઢોલ વગાડતો તોય દારૂ પીનારો પીવાનો જ છે, ઝઘડા કરનારો ઝઘડો કરવાનો જ છે. તો ડીજે બંધ થવાથી સમાજમાં સુધારો આવશે એ વસ્તુ ખોટી છે. જે ડીજે બંધ થયા છે એને લીધે ઘણા ઘણા બધા કલાકારોના બિચારા એ લોકોનો રોજગાર બંધ થઈ ગયો છે. એ લોકોને ખબર નહીં પડતી. તમે એ બધા મોટા માણસો છે, મોટા માણસો એટલે ડીજેની એમને ખબર નહીં પડતી. લોકો વીઘો ગેરવી રાખીને ડીજે લાયા હતા, એ લોકો ઘેર બેસી રહ્યા બિચારા. એક ડીજેમાં પંદર કલાકારો કામ કરતા હોય એવા બનાસકાંઠામાં કેટલા ડીજે હશે? તો એક ડીજેમાં પંદર કલાકારો કામ કરતા હોય તો કેટલા કલાકારો બિચારા ત્યાં બે ઘર એમને કમાણી બધી બંધ થઈ ગઈ એમની. તો ચલો કઈ વાંધો નહીં, તમે ડીજે બંધ કરાવી દો, પણ જે જેના લોકોના ડીજે બંધ થયા છે એ લોકો ઘેર બેસી રહ્યા છે, એમનો રોજગાર આપો તમે. ચલો.